માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો જો આજે અમારે ત્યાં આવ્યા છે મહેમાન. મહેમાનમાં છે મારે બેનપણી રાજકોટથી આવ્યા છે. એટલે આગળ વિડીયોમાં તમે ઘણી વાર જોતા હશો, પણ હમણાં બિચારાને એક્સિડન્ટ થઈ ગયું હતું અને હારી પેટનું વાગી ગયું હતું, પગ ભાંગી ગયો છે, બે જગ્યાએ પ્લેટો આવી છે. એટલે હમણાં કે દિવસના આવ્યા નથી ને પહેલી વાર આપણે આંટો મારવા આવ્યા છે. અને મહેમાન આપણે રસોડે ચડી ગયા છે, કેમ કે એ રસોઈ સારી બનાવે છે, એટલે આપણે ઘણીવાર એની રસોઈમાં આપણે કહીએ છીએ બનાવવાનું. આગળ વિડીયોમાં તમે ઘણીવાર જોયા છે. તો હાલો પહેલાં આપણે મહેમાનને, નકર બિચારા જઈ આવે તો તમે આગળ વિડીયામાં જોતા હશો કે રસોઈનું તો સંભાળી લેશે, પણ હવે એ કાંઈ ઊભા રહે કેમ નથી, હાલી ચાલી કેમ નથી. જો હજી પગમાં હોજો છે કે તો કેટલો બધો છે, તો હજી તમને આમ દેખાતો નહીં હોય, પણ અંદર તો આપણે પિંડીમાં બધે બહુ હોજો છે. હજી બેલમાં બેસવાની થોડીક તકલીફ પડે. અને દુખાવો કેવો કરે હવે?
દુખાવો ઓછો થઈ ગયો છે હવે ઘણો.
થોડોક ઓછો થઈ ગયો ને, આમ ઊભા રહ્યો તો દુખાવો કરે ને?
ઊભા ઊભી રહું તો દુખે. ઘડીક વાર ન ઊભું રહેવાય.
અને આમ હજી વાહ વાહનમાં જાવ તો દુખાવો કરે ને થોડોક હજી?
હા, ટ્રાવેલિંગ ન કરી શકું.
બિચારા હેરાન થઈ ગયા, નકર તો એ તમારે અમારા આવે એટલે રસોડાનું કામ સંભાળ. આપણે શું બનાવવાનું છે રાજુભાઈને પૂછો તો નવીનમાં શું છે પ્રોગ્રામ? શું બનાવવાનું છે રાજુ?
આલુ સેવ સબ્જી.
હે, આલુ સેવની સબ્જી એક નંબર બનાવે છો, કેમ કે રસોઈ એની બધી બહુ સરસ થાય છે, મસ્ત એની બધી બને છે.
આલુ સેવની સબ્જી. હા.
એટલે આપણે આગળ વિડીયોમાં તમે જોજો તો અમારે કેવી રીતના સબ્જી બને છે. કૃષ્ણ રાજુભાઈ, જો આ બે ભાઈ બંધ દોસ્તાર બે રસોઈ બનાવે છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ તો અમારે ખાલી ખો ઊભા ઊભા ખાલી માવા સોર છે, કેમ કે એને તો ટમેટા સુધારતા આવડતું નથી કાંઈ. અને રાજુભાઈ તો રસોઈ બનાવે છે. આપણે નવીન પ્રોગ્રામ છે, આગળ વિડીયોમાં જોજો. તો આપણે ડુંગળીનો વઘાર કરી નાખ્યો છે. આ છે આપણે ટમેટાની ગ્રેવી, એ છે ડુંગળીની ગ્રેવી, લસણની અને કોથમીરની ને એની આદુની ને ગ્રેવી કરીને આમાં મિક્સ કરી દીધું છે આપણે. અને હવે આગળ તમને વિડીયોમાં બતાવતા રહે કે હું હું મિક્સ કરવાનું છે.
પછી આપણે આ ટમેટા નાખવાના છે.
ડુંગળી હાવ કકડાઈ નાખવાની એકદમ.
ગુલાબી થઈ જાય પછી જ ટમેટા નાખવાના.
હવે ટમેટાને ખૂબ ઉકળવા દેવાના.
હા, ટમેટાની એકદમ ઝીણી ગ્રે કટિંગ કરીને નાખી એટલે ગ્રેવી થઈ જાય સરસ.
ઠીક. અને આને હજી જ્યાં લગન ઉકળે ત્યાં લગન કોઈ મીઠું ચટણી એવું કઈ નાખવાનું?
નહીં, કોઈ વસ્તુ નહીં.
ઠીક, ત્યાં લગન ઉકળવા દેવાનું ને.
હા, ટમેટા એકદમ રસબોર થઈ જાય ગ્રેવી જેવા, પછી એમાં ચટણી, મીઠું ને બધું એડ કરવાનું.
હમ ઠીક. રસોઈયા ભેગા થઈ ગયા છો આજ.
હા, તમે પૂછજો હું નાખું.
હલો, હું હું નાખે છે આપણે જોઈએ આગળ. અડધું વસ્તુ તો નાખી દીધી.
ચાલો, હવે આ ચટણી નાખી છે, લસણવાળી ખાંડેલી.
ચટણી, લસણ વાળી ખાંડેલી ચટણી, ધાણા જીરું ને એવું નાખી દીધું ને.
હા, આ ધાણા જીરું નાખું છું.
હા,
હવે નાખશું ગરમ મસાલો થોડો.
થોડો ગરમ મસાલો.
હમ હમ
ગરમ મસાલાનું નાખી દીધું,
ગરમ મસાલો, ચટણી બધું.
ધાણા જીરું, હળદર નાખવાની,
ના જીરો.
મીઠું, હળદર બધું નાખાઈ ગયું.
બધું નખાઈ ગયું. મસાલા તેમાં ઘણી જાતના નાખે છે રાજુભાઈની, પણ આમાં શું છે કે આને એસિડિટી છે, મને એસિડિટી છે, એટલે અમે ખાઈ ન કે એટલે આપણે ગરમ મસાલાનું થોડુંક ઓછું કરવું પડે. અને જો કેમ તમે થાકી ગયા? નો આનું કામ પરસેવો વળી ગયો, ખાલી ખાવામાં જ હાલે. આપણે નાખવાની છે કી સેવ છે? આલુ સેવ. તો આપણે આ પડીકા નાખવાના છે આલુ સેવના.
હમ.
પાણી નાખવાનું ન હોય, ખાલી ગ્રેવી આપણે જરીક કેવા પૂરતું સડે ને એટલી જ.
થોડું બળે નહીં, બસ ચડે એટલું જ પાણી નાખવાનું.
હા, ખાલી સડે જો ટીપું થોડુંક નહીં, અડધો ગ્લાસ નહીં હોય, ખાલી કેવા પૂરતું જ નાખ્યું છે. નકર શું છે ગ્રેવી હેઠે બળી જાય, એટલે પાણી બિલકુલ નાખવાનું નહીં, તેલનો જ આપણે ઉપયોગ કરવાનો વધારે રહે. તેલ ને રાજુભાઈ નકરું નકર.
હા, નકરો તેલ, પાણી બળી જશે, ગ્રેવી થશે.
હા, અને ખાલી થોડુંક જ નાખ્યું છે ને આપણે, અડધો ગ્લાસ નહીં હોય.
હા, બસ અડધા કલાકથી ઓછું.
હમ તો મસ્તીનું. હવે રાજુભાઈ નાખે છે સેવ,
હવે સેવ નાખશું, હા, આલુ સેવ.
આલુ સેવ હો. આપણે આલુ સેવ નાખી દેવાની. આમાં રત્નામી હોય તો નાખી, પણ તીખી હોય ને એટલે આપણે ખાઈ ન હકી. આમાં પાલકની ભાજી હોય તો નાખે કા રાજુભાઈ? પણ
હા, પાલક ભાજી અત્યારે પાલક ભાજી સિઝન નથી એટલે નથી આવતી.
હા, અને પાછું વરસાદ જેવો હતો એટલે વળી ન હોય, નકર તો વળી કંઈક હોય તે. તો આમાં નાખી દઈશું. સડી જાય ને મસાલો પછી ઉપર જ ખાલી નાખવાની રે આપણે. બધી સબ્જી સડી જાય પછી આપણે સેવ ઉપર નાખીને પછી ઉતારી લેવાનું. પછી આપણે ઉપરથી આમાં ધાણા જીરું અને કોથમીર પછી કરી દેવાની.
હાલો, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
બની ગયું લ્યો.
હા રાજુભાઈ, બનાવ્યું એક નંબર,
સુગંધ કેટલી મસ્ત આવે છે, ભૂખ ભૂખ એવી લાગવા મળી ગઈ, જમવા બેસી જલ્દી. સ્મિતાબેન જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા. જો રાજુભાઈ, જીમો, પપ્પા, રીતિ. કેવું બન્યું શાક રાજુભાઈનું?
એક નંબર હો,
મસ્તીનું.
કાંઈ ઘટે નહીં.
હે બન્યું? કેમ બન્યું અસ્મિતાબેન?
મસ્ત, સરસ.
હે, અને અમે તો જાય બહાર જમાવટ કરી છે વરસાદની ઓસરીમાં. કેમ બન્યું શાક? હે, એને ભૂખે બહુ લાગી કે કા?